વલસાડ નગરપાલિકાની ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી. વલસાડમાં નગરપાલિકા દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેમાં વલસાડ એસટી ડેપો નજીકની પાછળ આવેલી ગેરકાયદેસર ઈંડાની લારીઓ સહિત દુકાનોને દૂર કરવામાં આવી હતી, જેમાં વલસાડ નગરપાલિકા પ્રમુખ સહિત પાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કામગીરી હાથ ધરી હતી.
ભાઈ, એને કે અહીંયા આટલે આ લેવલ કરીને આવી કાઢી જ લાગશે બધું. એ કામ બધું.
આ દિવાલની મેરેજ આખું લેવલ જ કરાવી લેવાનું.
આટલી પછી ના મારી આ ચોખ્ખું કરી નાખશે ભાઈ. એકદમ ફ્લેટ કરી નાખશે બધું.
વલસાડ નગરપાલિકાના પ્રમુખ માલતીબેન તંડેલ છું. અહીંયા જે લારીઓ બધી છે એનું દબાણ અને બધી ગંદકી થઈ રહી છે, એના માટે આજે અમે અમારા સભ્યો અને એન્જિનિયર લોકો, અમારા નગમાબેન એ લોકો સાથે અમે આવીને આ દબાણ હટાવી રહ્યા છે અને જે ગંદકીથી રોગચાળો ફાટી રહ્યો છે એને અમે દૂર કરી રહ્યા છીએ.
આ અંગે કોઈની ફરિયાદ હતી કે પછી તમારા તરફથી?
ફરિયાદ તો બધા ઘણાની છે, પબ્લિકની. આ રિક્ષા સ્ટેન્ડ છે બધા, એ લોકોને ઘણાની ફરિયાદ છે કે આટલી બધી એ લોકો ગંદકી નાખે છે રાતે અને એ ગંદકીથી બધા લોકોનો રોગચાળો ફેલાય છે અને શહેરમાં ગંદકી દૂર થાય છે. તો અત્યારે અમે શહેરના વિકાસના કામ માટે જ નીકળ્યા છે, અમારી ટીમો સાથે બધા ભેગા છે.
આ સિવાય વલસાડમાં કયા કયા વિસ્તારમાં ડિમોલિશન થવાનું?
દરેક વિસ્તારમાં, દરેક વિસ્તારમાં, આ જ વિસ્તારમાં નહીં, અમે દરેક વિસ્તારમાં સ્વચ્છતા બી લાવીશું અને જ્યાં દબાણો છે એ અમે દૂર કરીશું.
એક માધ્યમથી અમને જાણવા મળ્યું કે આપનું વલસાડ એક સુપ્રસિદ્ધ યુટ્યુબ ચેનલ છે, એમના મારફતે જાણવા મળ્યું કે અહીંયા જે ગેરકાયદેસર જે અહીંયા નોનવેજના ધંધા કર્યા છે, આમલેટના ધંધા કર્યા છે, જે ગેરકાયદેસર અમે અત્યારે બ્યુટિફિકેશન આ સામે રોડ દેખાય છે, જે વલસાડ નગરપાલિકાનો બ્યુટિફિકેશન રોડ માટે જો જે જાહેરનામું બહાર પડ્યું છે, તેના અનુસંધાનમાં નગરપાલિકા જે કામ કરીએ છે તે અંદર નોનવેજના લારીના ગલ્લાવાળાઓએ કે જે અંદર ગંદુ ગંદુ નોનવેજના પાણી, ઈંડાના કરચલા એવું બધું લાગ્યું, એ પ્રસિદ્ધ જોતા વલસાડ નગરપાલિકાની ટીમે આજે આ એક મુહિમ ઉઠાવ્યું છે અને જેટલું પણ આવું ગેરકાયદેસર બાંધકામ હશે, ગેરકાયદેસર લારી ગલ્લા ચાલતા હશે, એ તમામ બંધ કરવામાં આવશે. વલસાડ નગરપાલિકાની જનતાની હિતમાં આ એક પગલું લેવામાં આવ્યું છે, કારણ કે કયું પ્રકારનું મટીરિયલ બનાવીને ખવડાવવામાં આવે છે એ કોઈને કંઈ ખબર પડતી નથી. કંઈ કોઈ પણ જાતનું ફૂડ કે ફૂડ ટેસ્ટિંગ કરવા વગર આ બધા ફૂડો વેચાણ થઈ રહ્યા છે, એટલે નગરપાલિકાએ એક જનહિતમાં આ એક પ્રોગ્રામ રાખ્યો છે આજે.